Vadodara મહાનગરપાલિકા સંચાલિત કારેલીબાગ સ્વિમિંગ પુલમાં દૂષિત પાણીને લઈને તરવૈયાઓ પરેશાન છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના કારેલીબાગ વિસ્તારમાં સ્વિમિંગ પુલ બનાવવામાં આવ્યો છે, જેમાં કેટલાક વ્યક્તિઓ સ્વિમિંગ કરવા માટે રેગ્યુલર આવતા હોય છે. નાના બાળકો પણ સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ શીખવા માટે આવે છે. ત્યારે સ્વિમિંગ પુલમાં સંચાલકોની લાલિયાવાડી અને લાપરવાહ, જેને કારણે શાવર રૂમથી લઈને પુલ પાસે ગંદકી તેમજ સ્વચ્છતાની જાળવણીનો સદંતર અભાવ જોવા મળી રહ્યો છે, જેથી સ્વિમિંગ કરવા આવનાર સ્વિમરોને ભારે હાલાકી તેમજ પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે. આ બાબતને લઈને રજૂઆત કરવામાં આવે છે, પરંતુ કોઈ સરખો જવાબ આપતું નથી. અધિકારીઓ એકબીજાને ખો આપે છે. પાણીના ફિલ્ટરનું કામ ન કરવામાં આવતા હોવાની પણ ફરિયાદ ઉઠતા સ્ટાફ દ્વારા તેને લઈને ઉદ્ધત જવાબો આપવામાં આવી રહ્યા છે. અલબત્ત, દૂષિત પાણીમાં સ્વિમિંગ કરવાથી બીમાર થવાનો ખતરો પણ સ્વિમિંગ કરનાર લોકોને સતાવી રહ્યો છે.
એના માટે કોર્પોરેશનના કમિશનર શ્રી સાહેબને પણ આપણે ઈમેલ લખેલો છે. અહીંના જે મેનેજર સાહેબ છે એને પણ કમ્પ્લેન કરેલી છે. લેખિતમાં કમ્પ્લેન મેં ખુદે પાંચ વાર રજિસ્ટરમાં કરી છે, જેનું પ્રૂફ રજિસ્ટરમાં છે. કોઈ એક્શન લેવાતા નથી અને એ લોકોનો પ્રોબ્લેમ એ લોકો અંદર અંદર ઝઘડાથી મરે છે અને અમને બધાને હેરાન કરે છે.
જવાબદાર અધિકારી હાજર જ નથી હોતા. જ્યારે પણ કોન્ટેક્ટ કરવાનો ઈચ્છે ત્યારે કોઈ પણ અવેલેબલ હોતું નથી.
ફિલ્ટ્રેશન પ્લાન્ટ ચાલુ થતો નથી.
મેનેજરને ફોન કર્યો છે પણ એ ફોન જ પિકઅપ નથી કરતા કોઈ.
અમને એવું કહેવામાં આવે છે કે મેનેજર આવે ત્યારે આવજો. હવે કોઈ અહીંયા નવરો છે મેનેજર આવે ટાઈમે હાજર રહેવા માટે? અને
કોઈ મેનેજર ઓળખતો નથી આટલામાંથી.
અગિયારથી બેમાં મેં ધક્કા ખાધા, કોઈ મેનેજર હાજર જ નથી. કોચ સાહેબને કહીએ છીએ કે મેનેજરની જવાબદારી છે, તો પકડવાના કોણ?
દસ હજાર પાંચ હજાર ગુણ્યા.
બોલ, હા, એટલે આજના જવાન છોકરાને બધું આવડે. ચાલ ચાલ ચાલ, બોલ બેટા, બોલ.
ક્લિનિંગ ક્યારે હોતું નથી. ગુરુવારે મેન્ટેનન્સ હોય છે, થતું નથી. અને આજે શુક્રવારે આવ્યા પછી બી સેમ, અંદર જીવડા છે, પાણી ગંદુ છે, ધૂળવાળું છે અને સ્મેલ પણ આવે છે ખરાબ.
લોકોમાં બળતરા થાય છે, સ્કિનની તકલીફ થઈ જાય છે.
મોટેથી બોલો.
કોઈ સાંભળતું નથી. કેટલું બી કહીએ, અમે અમે નહીં જાણીએ, પછી કોણ જાણે?
કરવામાં આવતી જ નથી. જ્યારે એમને ઠીક લાગે ત્યારે પાંચ મિનિટ મોટર ચલાવે, પછી બંધ
કોચને પૂછવું પડે કે કેમ તમે નહીં કરતા, એટલે એ ક્લેરિફિકેશન આવે, અપલોડ કરાય.
એવું નથી તો પૂછો, શું કહે છે?
ફોટો પાડી મોકલો વિડીયોમાં.
સારું.